ન્યાયાધીશોનું પુસ્તક ચોથો અધ્યાય, શરૂઆતની બે કલમો. જ્યારે એહૂદ મરણ પામ્યો ત્યારે ઇઝરાયેલીઓએ ફરીથી યહોવાની દ્રષ્ટિમાં ભૂંડું કર્યું, એટલે યહોવાએ તેમને હાસોરમાં રાજ કરનાર કનાનના રાજા યાબીનના હાથમાં સોંપી દીધા. ત્રીજી કલમ. ત્યારે ઇઝરાયેલીઓએ યહોવાને પુકાર કર્યો, કેમ કે સીસરાની પાસે લોખંડના 900 રથ હતા અને તેઓ ઇઝરાયેલીઓ પર 20 વર્ષ સુધી મોટો જુલમ કરતા રહ્યા. પહેલી કલમમાં શું લખ્યું છે? એહૂદના મરણ પછી ઇઝરાયેલી લોકોએ ફરીથી યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. ત્રીજો અધ્યાય 12મી કલમમાં તેમણે ફરીથી જે ભૂંડું હતું તે કર્યું. આ વાતોને સાવધાનીથી મનમાં રાખો. ફરીથી ભૂંડું કામ કરવું, ફરીથી પાપમય કામ કરવું. આ રીતે તમારામાંથી કેટલાને જીવન જીવાય છે? એકવાર વિચાર કરો. જીવનમાં સ્થિર થયાની જ વાર છે, ફરીથી ભૂંડું કામ શરૂ કરો છો. બધું જ સારું થાય બસ એટલી જ વાર છે, પછી ફરીથી પાપ શરૂ કરો છો. પરમેશ્વર તમારા પર દયા કરે એટલી જ વાર છે, ફરીથી પાપ શરૂ કરો છો. છે કોઈ આપણી મધ્યમાં વારંવાર પાપ કરનારા તથા પાપના જીવનને દોહરાવતા હોય? એકવાર પરમેશ્વર પાસે આવીને પ્રાર્થના કરે છે, પરમેશ્વર પાસે દયા માંગે છે, પછી વારંવાર ખોટા કામ કરનારા, વારંવાર પાપમય કાર્યો કરનારા, વધારે ને વધારે પાપમય કાર્યો કરનારા છે શું? તો સાંભળો, દુકાળ શા માટે પડે છે હું તમને જણાવું છું. આ રીતે પરમેશ્વરની સાથે જેઓ કપટ કરે છે, આ રીતે થોડો સમય પરમેશ્વર સાથે રહીને, ભરોસો ઉપજાવીને, થોડો સમય આશીષ પામીને, ઉત્તર મળ્યા પછી પરમેશ્વરને ભૂલી જાય છે, પરમેશ્વરને છોડી દે છે, સંસારી રીત પ્રમાણે જીવે છે. ત્યારે રોજ બરોજ રોજ બરોજ તમે તમારા દંડને વધારી રહ્યા છો. પહેલા 8 વર્ષ, પછી 18 વર્ષ, પછી 20 વર્ષ. આવો 13મો અધ્યાય. ઇઝરાયેલી લોકોએ ફરીથી યહોવાની દ્રષ્ટિમાં ભૂંડું કર્યું, એટલા માટે યહોવાએ તેમને પલિસ્તીઓના હાથોમાં 40 વર્ષ સુધી સોંપી દીધા. હવે કેટલા વર્ષ? 40 વર્ષ. શું કર્યું? પલિસ્તીઓના હાથોમાં સોંપી દીધા. પહેલા કેટલા વર્ષથી શરૂ થયું? 8 વર્ષથી સ્ટાર્ટ કર્યું, પરંતુ જ્યારે આજ્ઞા ના માની, શિક્ષાને 18 વર્ષ વધારી દીધી, તો પણ જ્યારે ના માન્યું, દંડને 20 વર્ષ ના કર્યા, તો પણ યહોવાની આજ્ઞા ના માની. 40 વર્ષ. 40 વર્ષ જે છે તે સામાન્ય રીતે પરિપૂર્ણતા બતાવે છે.
વાલાઓ, હવે ઇઝરાયેલી લોકો 40 વર્ષ પલિસ્તીઓના વશમાં ગુલામ તરીકે જીવ્યા. આ રીતે દંડ પામ્યા છતાં તેમની અંદર કોઈ પરિવર્તન ના આવી શક્યું. વલાઓ, ખબર નહીં કેમ કેટલાક લોકો ગમે તેટલો પરમેશ્વર દંડ આપે, બદલાણ નથી આવતું. ગમે તેટલી શિક્ષા કરે, બદલાણ નથી આવતું. અને તેમના જીવનની અંદર નિરાશા તથા નિષ્ફળતા પીછો કરતી રહે છે. ગમે તેટલી મહેનત કરે, પ્રતિફળ મળતું નથી. ગમે તેટલી ફસલ ઉગાવે, પરંતુ ફસલ ઉગતી જ નથી. ગમે તેટલું રોકાણ કરે, એક રૂપિયો પણ બચતો નથી. તો પણ ખબર નહીં કેમ પરમેશ્વર તરફ આવતા નથી. પરમેશ્વરે પહેલા તેમને ગુલામ તરીકે સોંપી દઈને દંડ આપ્યો હતો, તો પણ તેમનામાં બદલાણ ના આવ્યું. અને હવે અંતમાં દુકાળ, ભયંકર દુકાળ આવી ગયો. દુકાળ શા માટે આવે છે? પડવાનું કારણ શું છે? જલ્દીથી તમારી આગળ વહેંચીશ. લેવીનું પુસ્તક 26મો અધ્યાય 14મી કલમ. જો તમે મારું ના સાંભળો અને આ સર્વ આજ્ઞા ના માનો અને મારી સર્વ વિધિઓને નકામી ગણશો, તો પછી સાંભળો, જો કોઈ વ્યક્તિ મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરશે, મારી આજ્ઞા અનુસાર જીવન નહીં જીવે, મનમરજી પ્રમાણે જીવશે તો દંડ આપીશ. એ જ આપણે ન્યાયાધીશોના પુસ્તકમાં જોયું. તેઓ સર્વ પોતાની મરજી પ્રમાણે જીવતા હતા. પછી શું થયું? દુકાળ આવી પડ્યો. આદમ અને હવા પરમેશ્વરની આજ્ઞા માની નહીં, પરમેશ્વરથી દૂર ચાલ્યા ગયા. એદનની વાડીમાં તેમને કોઈ કમી નહોતી. પરમેશ્વરે સમૃદ્ધિથી ભરપૂરી સાથે એદન વાડીની અંદર તેમને ફળ આપ્યા. તે ગમે તે ખાઈ શકતા હતા. પરંતુ જેવું તેમણે પરમેશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, સમૃદ્ધિમાંથી, સર્વ આશીર્વાદોમાંથી, પરમેશ્વરની સંગતિમાંથી, પરમેશ્વરે આપેલા આશીર્વાદોમાંથી તેમને બહાર કાઢી મૂકવામાં આવ્યા, કાઢી મૂકવામાં આવ્યા. કાંટા અને ઊંટકંટારી વચ્ચે પરિશ્રમ કરશો ત્યારે તમે ખાવાનું પામશો, એવી સ્થિતિમાં પહોંચી ગયા. કારણ શું છે? તેમનું પાપ. પાપ એક મનુષ્યને પરમેશ્વરથી દૂર કરે છે. પાપ એક મનુષ્યને પરમેશ્વરે આપેલી સમૃદ્ધિથી દૂર કરે છે. પાપ મનુષ્યને તેને આપેલી શાંતિથી દૂર કરે છે. પાપ મનુષ્યને પરમેશ્વરની સંગતિથી પણ દૂર કરી દે છે. તેમની ખુશી છીનવાઈ જાય છે. આદમ અને હવાના જીવનમાં એ સર્વ આપણે જોઈએ છે. હવે પરમેશ્વર કહે છે, જો તમે મારી આજ્ઞા ના માનો અને પોતાની મરજી પ્રમાણે જીવન જીવશો તો, પોતાના દેહની ઈચ્છા પ્રમાણે જીવશો તો, પોતાના શરીરની અભિલાષાઓમાં જીવશો તો પછી સાંભળો, આવનારા સમયમાં તમે કઈ સમસ્યાઓનો સામનો કરવાના છો પરમેશ્વરે કહ્યું છે, જણાવો. આવો જોઈએ 15મી કલમ. અને જો તમે મારી વિધિઓને અવગણશો અને જો તમારો આત્મા મારા નિર્ણયોથી દૂર જાય અને તમે મારી સર્વ આજ્ઞાઓનું પાલન ના કરો, અને જો તમે મારો કરાર તોડી નાખશો તો હું આમ કરીશ, અર્થાત હું તમને બેચેન બનાવી દઈશ તથા ક્ષયરોગ અને તાવથી તમને પીડા પમાડીશ. તેના લીધે તમારી આંખો ધૂંધળી બની જશે અને તમારું હૃદય ઝુર્યા કરશે. વાલાઓ, બાઇબલ જણાવે છે કે પાપનો મુસારો તે મરણ છે અને મૃત્યુ આવતા પહેલા મૃત્યુનું સૂચક તે તો રોગ છે. જો તમે મારી વિરોધમાં જીવન જીવશો તો સૌથી પહેલા હું શું કરીશ તમે જાણો છો? તમારા શરીરોને હું દંડ આપીશ. બીમારીઓથી તમારા શરીરોને હું પીડા પમાડીશ. કમસે કમ આ રીતે તમે તમારું જીવનને સુધારશો, કદાચ પસ્તાવો કરી લેશો, પોતાની ભૂલો સ્વીકારશો. પરમેશ્વર કહી રહ્યા છે, હું તમને એવા ભયંકર રોગથી પીડા પમાડીશ. બીજું, અને તમે બીજ વાવશો પરંતુ એ વ્યર્થ થશે, કેમ કે તમારા શત્રુ તમારી ઉપજ ખાઈ લેશે. પરિશ્રમ તો તમે કર્યો છે, બીજ તમે પોતે વાવશો, પરંતુ ફસલ ઉગ્યા પછી તે ઉપજને તમે પોતાના ઘરે લઈ જઈ શકવાના નથી. તમારા શત્રુ આવીને સંપૂર્ણ લઈ જશે. જે લેણદાર છે આવીને બધું લઈ જશે. મહેનતથી નોકરી કરો છો, વેતન હાથમાં મળે છે. જેમને ઉધાર આપ્યું છે તેઓ આવીને લઈ જાય છે. વાલાઓ, મારા એક મિત્ર હતા. આખો મહિનો ખૂબ મહેનત કરતા. પાછલા સમયે તેમણે કરેલા દેવાને લીધે, ભૂતકાળમાં કરેલા એ ખોટા કામોને લીધે આખો મહિનો પરિશ્રમ કરવા છતાં 18,000 મળતા હતા. બસ પગાર મળવાની જ વાર હતી, સાંજે આવીને ગેટની પાસે ઊભા રહી જતા હતા. જેમણે ઉધાર આપ્યું હતું ગેટ આગળ ઊભા રહીને આખો મહિનો તેમણે પરિશ્રમ કર્યો હોય તે 18,000 રૂપિયા લઈ જઈને તેમને આપી દેતા હતા. આ રીતે ઘણા વર્ષો સુધી તેણે મહેનત કરીને જે કંઈ કમાયું હતું, પાછલા સમયે કરેલી ભૂલોને લીધે, ઉધારને લીધે આપી દેવું પડતું. પોતાનું દુઃખ મને શેર કરતા, આખો મહિનો હું મહેનત કરું છું, તંદુરસ્તી સારી ના હોય મહેનત કરું છું. કારણ જાણો છો? મારા લીધે નહીં, મેં કરેલી ભૂતકાળની ભૂલોને લીધે, મેં કરેલા ઉધારને લીધે. ગેટની પાસે લાગ જોઈને બેસે છે, 18,000 લઈ જાય છે. મારી પત્ની મહેનતથી કામ કરે છે. મારી પત્ની 9 મહિનાનો ગર્ભ ધારણ કર્યો છે, તેમ છતાં બસમાં યાત્રા કરે છે, કામમાં જવું પડે છે. કારણ જાણો છો? તેની મહેનત કરવાથી જ ઘર ચાલશે, રોટલી ખાઈ શકીશું. વાલો, પાછલા સમયે તેની ભૂલને લીધે, ઉધારને લીધે મુસીબત ઉઠાવે છે, ખૂબ જ કષ્ટ ઉઠાવે છે. તકલીફ ઉઠાવવા છતાં કોઈ આનંદ રહ્યો નથી એવી સ્થિતિ. અને ત્યાર પછી હું પણ તમારી વિરુદ્ધમાં થઈ જઈશ અને તમે તમારા શત્રુઓથી હારી જશો અને તમારા વેરી લોકો તમારી ઉપર પ્રભુત્વ કરશે. અને જ્યારે કોઈ તમને દૂર ભગાડતા નહીં હોય તેમ છતાં પણ તમે નાસ્તા ફરશો. તમે ભયભીત થઈ જશો, સેલફોનને બંધ કરી દેશો તથા ઘરના દરવાજા ઉપર તાળું મારી દેશો અને બધાયથી છુપાઈ જઈ રહસ્યમાં ફરતા રહેશો. સાચું છે ને? આપણામાંથી કેટલાકનું જીવન બસ આવું જ છે ને?
કારણ જાણો છો, તમે કરેલી ભૂલને લીધે તમારી ઉપર આવી પડેલો દંડ આજે તમને એક સ્થાન ઉપર શાંતિપૂર્વક રહેવા દેતા નથી, શાંતિની ઊંઘ આવતી નથી, સુકૂનથી રહી શકતા નથી. વળી એટલું જ નહીં, 18મી કલમ, વળી તમે આ વાતોની ઉપરાંત જો તમે મારું ના સાંભળો તો પછી હું તમને તમારા પાપોને લીધે 7 ગણી પીડા વધારી દઈશ અને હું તમને તમારા સર્વ અભિમાનના બળને તોડી નાખીશ અને તમારે માટે આકાશને લોખંડનું તથા ભૂમિને પિત્તળની હું બનાવી દઈશ. આકાશ લોખંડનું બનવું એટલે કે વરસાદ ના પડવો, જમીન પિત્તળની એટલે કે તમે ખેડો છો ખરા, પરંતુ કોઈ ફાયદો થતો નથી. કારણ શું છે? વરસાદ પડતો નથી. તમારી જમીન વ્યર્થ થઈ જશે, તેમાં ફસલ નહીં ઉગે, કેમ કે વરસાદ પડશે નહીં. તમારા પાપમય કાર્યોને લીધે તમે પોતાના જ હાથોએ બરબાદી વહોરી રહ્યા છો. વળી એટલું જ નહીં, 20મી કલમ, અને તમારું બળ એકાએક નાશ પામશે, તમારા શરીરનું સર્વ સામર્થ્ય કમજોર થઈ જશે, તમે નિર્બળ થઈ જશો. ભલા કેટલાક લોકો આવીને કહે છે કે ભાઈ, હું તમને તાકતવર દેખાઉં છું, પણ તાકાત નથી, મારા પગોમાં જોર નથી બ્રધર, મારા શરીરમાં કોઈ જોર નથી બ્રધર, હું કોઈ કામ નથી કરી શકતો, ઊભો રહી શકતો નથી, બેસી શકતો નથી, ચાલી શકતો નથી બ્રધર, હું કોઈ કામ નથી કરી શકતો, શરીરની અંદર, હાથોની અંદર જાણે બળ નથી. પરમેશ્વર કહી રહ્યા છે, તમારી ભૂલોને લીધે જ્યારે મારે દંડ આપવાનો સમય આવી જશે, તમારા શરીરનું બળ ચાલ્યું જશે, નિર્બળતા તમારી ઉપર આવી પડશે. એટલું જ નહીં, તમારી જમીન પણ પોતાની ઉપજ આપશે નહીં, વળી મેદાનની જમીન પોતાના ફળ આપી શકશે નહીં. જો તમે મારા વિરુદ્ધમાં ચાલતા રહેશો અને મારું જે કહેવું છે નહીં માનો તો પછી હું તમારી ઉપર તમારા પાપોને લીધે વધારે 7 ગણી શિક્ષા રેડી દઈશ. વળી હું તમારી મધ્યે વન પ્રાણીઓ મોકલીશ કે જેઓ તમને નિર્વંશ બનાવશે અને તમારા ઘરેલું પશુઓનો નાશ કરી દેશે, કે જેનાથી તમારી સંખ્યા ઘટી જશે, જેના લીધે તમારા એ રસ્તાઓ સુમસાન થઈ જશે. પછી જો તમે આ વાતો બન્યા છતાં જો મારી વાતો સાંભળીને સુધરો નહીં તો, અને જો મારી વિરુદ્ધમાં ચાલતા રહેશો તેના પર પણ જો તમે સુધરશો નહીં તો, પરમેશ્વર કહી રહ્યા છે, તો હું પણ તમારી વિરુદ્ધમાં ચાલીશ અને તમારા પાપોને કારણે હું મારે પોતાને હાથે તમને 7 ગણી શિક્ષા કરીશ અને હું તમારા ઉપર એક એવી તલવાર આણીશ કે જે વાચા તોડવાને લીધે તમારી પાસે બદલો લેશે. અને જ્યારે તમે તમારા નગરોમાં જઈ જઈને એકઠા થશો ત્યારે હું તમારી મધ્યમાં મહામારી ફેલાવીશ અને તમે તમારા શત્રુઓની વશમાં સોંપી દેવામાં આવશો, કે જ્યારે હું તમારે માટે અન્નનો જે આધાર છે દૂર કરી નાખીશ. ત્યારે 10 સ્ત્રીઓ તમારી રોટલી એક જ વાસણની અંદર પકાવીને તોડી તોડીને આપશે અને તમે ખાવા છતાં તૃપ્ત નહીં થઈ શકો. દુકાળ શા માટે પડે છે? જ્યારે મનુષ્ય પોતાની ઈચ્છા અનુસાર જીવવાનું શરૂ કરે છે ત્યારે દુકાળ પડે છે. તે દુકાળ કેટલા સ્વરૂપમાં પડે છે અને કેટલા પ્રકારનો હોય છે? વિસ્તારપૂર્વક પરમેશ્વરે કહ્યું, આ લિસ્ટમાંથી કઈ સમસ્યામાંથી, કયા રોગમાંથી અને કયા દુઃખમાંથી તમે પસાર થાવ છો તમે સારી રીતે જાણો છો. દુકાળ પડવાનો સમય હતો એ તો ન્યાયાધીશોનું શાસનકાળ. દુકાળ પડવાનો જે કારણ હતું એ તો જેને જે કંઈ મરજી થતી હતી એ પ્રમાણે તેઓ કરતા હતા. અને દુકાળ જે પરિવાર પર આવી પડ્યો, અલીમલેખ અને તેનું આખું પરિવાર, કેવળ તેમનું જ પરિવાર નહીં, ત્યાં રહેનારા સર્વ પરિવારો દુકાળને લીધે ખૂબ જ સંકટ ઉઠાવ્યો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, જો તમારા જીવનમાં જો તમે દુકાળમાંથી પસાર થાવ છો તો તેનું કારણ જાણી લઈને તે કારણને ઓળખીને પસ્તાવો કરી લેવો સારો છે. પરમેશ્વર કહે છે, મેં તમને આટલી અધિક શિક્ષા કરી તેમ છતાં જો તમે સુધરશો નહીં તો તમને 7 ગણી વધારે શિક્ષા હું તમારી ઉપર આપવાનો છું. જો હમણાંનો દંડ સહન નથી કરી શકતા, હમણાંનું જ કષ્ટ સહન નથી કરી શકતા, જો હમણાંના દુઃખને સહન થતું નથી, હમણાંની બીમારીને સહન નથી કરી શકતા, તો પછી પરમેશ્વર કહી રહ્યા છે, પોતાને ઠીક કરી લો, પૂરા મનથી પસ્તાવો કરો, પોતાની ભૂલો સ્વીકારો. બાઇબલમાં ન્યાયાધીશોના પુસ્તકમાં આપણે જોયું, તેમણે યહોવાને પ્રાર્થના કરી, પિતા, પિતા, અમે ભૂલ કરી છે, અમે પાપ કર્યું છે. એમ કહીને જ્યારે તેમણે યહોવાને પ્રાર્થના કરી, પરમેશ્વરે તેમની પ્રાર્થના સાંભળીને તેમને શાંતિ પ્રદાન કરી. 18 વર્ષ દંડ આપવા છતાં, 20 વર્ષ દંડ આપવા છતાં, જેવું તેમણે પ્રાર્થના કરી, પરમેશ્વરે દયા કરી. જ્યારે તેઓ કરગરવા લાગ્યા ત્યારે પરમેશ્વરે તેમને ક્ષમા આપી. પરમેશ્વર આજે તમને પણ ક્ષમા કરવા તૈયાર છે. પ્રાર્થના કરવા માટે શું તમે તૈયાર છો? આવો પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર પિતા, દુકાળ કયા સમય પર પડ્યો?
દુકાળ પડવાનું કારણ શું હતું? દુકાળને લીધે કયા પરિવાર પર અસર થઈ? આ વચન દ્વારા તમે સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે. પિતા, તમારી આજ્ઞા માનવી અમારે માટે સારું છે. પિતા, તમારી ભયભક્તિમાં જીવવું કેટલું સારું છે. પરંતુ એમ ના થઈને જો અમે અમારી મરજી પ્રમાણે જીવન જીવીએ તો અમારા માટે કેટલું ભયજનક અને કષ્ટદાયક છે. વર્તમાન સમયમાં અમારામાંથી ઘણા બધા લોકો દુકાળ જેવી પરિસ્થિતિમાં ફસાયા છે. તે દુકાળ અને સૂકાપણું કેવી અલગ અલગ પરિસ્થિતિમાં આવી પડે છે. એકદમ સરળ અને સીધી ભાષામાં અમને સમજાવ્યું છે. જો તેમાંથી પસાર થઈએ, પરંતુ અમારા જીવનોને જો અમે સુધારીશું નહીં તો 7 ગણી વધારે તકલીફ અમારા પર આવી પડશે. પિતા, આજના સમયના કષ્ટને જો સહન નથી કરી શકતા તો આવનાર સમયના કષ્ટને કેવી રીતે સહીશું? જે હાલતમાં છે અમે ક્ષમા માંગી રહ્યા છે, તમારી પાસે માફી માંગીએ છીએ, માફ કરજો. આજે જેટલા ઘૃણિત કાર્યો અમારા જીવનની અંદર મોજૂદ છે તેમને અમારા જીવનથી દૂર કરી દો. તેમાંથી અમને પૂરી રીતે છોડાવી લેજો. તમારી ઈચ્છા અનુસાર તમારે સ્વીકાર યોગ્ય અમે જીવન જીવી શકીએ. અમારી સહાયતા કરજો, અમને ક્ષમા કરજો. શાંતિ તથા સમાધાનને, વળી તમારી સાથેની એ સંગતિને, તમે જે આપો છો તે સર્વ સમૃદ્ધિ તથા આશીર્વાદોને અમ સર્વને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.